ઓહોહો, ધોમ તડકો છે હો, હાવ માથું ફાડી નાખે એવો. માં થાકી ગઈ હાવ, પગમાં કરતર થાય છે, પગ દુખે હાવ, વાહો દુખે. તમને કહું, એ એક તો આ ઠેલા યાદ આવે. એ ધોમ તડકો છે, ક્યાંક દુકાન આવે ને સોડાની ઊભી રાખો ને.
આ કે સોડાની દુકાન હવે આડી નહીં આવે, ગામ આવે ને ત્યાં જ પી લેજે.
ખબર છે કે હવે ભર ઉનાળો છે, તો હવે ઉઘાડી ગાડી લઈને હું આવ્યા મારી બેનપણીના લગનમાં? હું તો છત્રી ઓડલો માંગ્યું.
એમ નહીં, ન્યા રાસ લેવામાં તો વાહાવરી નહોતી જોતી, હવે કે કરતર થાય તો તો જામ્યું ત્યું બધી બેનપણીયું, સનેડો ને ટીટોળો ને સુખસુગાડી ને ભલા મોરી રામાન, વાહાવરી નહોતી જોતી જરાય.
છત્રી કાગડો થઈ ગયા, પવને પતર ખાઈંડા.
હવે તને હંધુય નડશે, પવન નડશે, સુરત દાદા નડશે, ગાડી નડી. તારો જ ઉપાડો હતો કે આ ગાડી લઈને જાવી તી ઉઘાડી, પછી બેનપણીયું સામે હોશિયારી મારવા. હવે આવા ટાણે મારી માથે રાયડું નાખ.
આમ સીધું ડાસું કરીને હાંકવા માંડો ને, જય માસો કયું ના. હા, કંઈક તડકો તો ઓછો પડ્યો. એક તો લગનનો થાકોડો છે, મજા આવી ગયો. પણ ઓલો રાસ કરીને ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, હાય ભાઈ હાય ભાઈ. આ દીકરી વાળાનો જમાનો આવ્યો, દીકરાના બાપ ફરી ગયા વાકા. બાય બાય, ભલા મોરી રામા ભલા તારી રામા. તમને કહું, એને એન્ટ્રી કેવી કરી હતી બે માણાએ? તમારે એવી એન્ટ્રી કરાઈ ને લગનમાં, કેવા બુલેટમાં બેહાડીને જાતા તા, તારી રફતાર શહેનશાહ અરે.
મૂંગી રે ને ભાઈ, જૂનું થઈ ગયું આ તો બધું.
ભલે ને તોય મજા આવે લે. હાશ પૂગી ગયા. હાશ, દુનિયામાં ગમે ત્યાં જાય પણ ઘરે પૂગીએ ને તઈએ શાંતિ થાય. તમને કહું, હાલો ને આ તડકાની આપણે માં સોડા પીએ. જો માં ભીડે લાગે છે, ઓલા ડોક્ટર એ પીએ છે ને ઓલા બેને પીએ છે. હારી આવતી હશે એની સોડા તો જ ત્યાં ભીડ હોય ને. સેલી વાર પૂછું છું, તમારે પીવી છે? બાકી હું તો આ આઈલી ફાટે નહીં મોઢામાંથી, હા કે નાનો હોકારો ના કરે.
એ હા, એટલે
એ ભાઈ, સોડા આપો ને. અ, આ જાંબલી કલર, ના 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 ના, ઈ નહીં, ઈ નહીં, આ સ્ટ્રોબેરી વાળી આપો ને. આ બાજુ ઊભો ઈ એને જોડવા ભાઈ જ લાગે કા. હરખા ડાસા છે બેયના ને સડિયું ને હરખું જ પહેર્યું છે. ત્યાં કઈ સોડા જડતી હશે? સંતરું દોયરું છે ને લીંબુ દોયરું છે, તો ઈ બે સોડા જડતી હશે કા? ને આ બાજુ રેકડીમાં સ્ટ્રોબેરી ને ઓલું જાંબલી કલરનું શું છે, ઈ કંઈક દ્રાક્ષ જેવું લાગે છે ઈ હશે, ને કાસી પાકી કેરીનું અહીંયા જડે છે.
તું મૂંગી રે ને, માણા તારા દાંત કાઢે.
દાંત છે ને કાઢે, અહીંયા જ રહું છું હું. આ મારી શેરી છે, આ મારી સોસાયટી છે, અહીંયા જ મારું ઘર છે. હું હું કામ શરમાવ? ભૂંડા ઈ લાગે. હમ એ સટકી સ્ટ્રોબેરીનું જ્યુસ દે ને. હવે ગરમી કંઈક ઓછી પડી, ગરું લીલું થયું.
મારે તા નથી પીવું, ઓલી બાજુ લીંબુ સોડા પી આવ. ભાઈ, એક લીંબુ સોડા આપજો ને.
અલ્યા, આ મારી સોડાની ને મારા એવડા ઈ ઓલી બાજુ પીએ છે, અમાર બેયના થઈને વીસ રૂપિયા દઉં છું હો.
હુ.
ના ખૂટતી હોય તો કેજો.
હા, તું સ્ટ્રોબેરી વાળી પીતી હતી, મને કીધું કલિયો સાખો એમ તો તો ઘસડ ભસડ પી ગઈ.
રૂપિયા દઈ દીધા છે, ઠેલા લઈને આયલા આવજો. હમ ને ઘાયે ઘા પીને આવજો, કલાક ના કરતા.
એ હા.
ઓય માં, થાકી ગઈ, લગનનો થાકોડો છે. પાછા તો એમેય નથી કહેતા કે લાય હું ઠેલા ચાલુ.
ખોટા એમ થામા ને આયા લગી ઠેલા મેં જ પુગાડ્યા. મારો તો એકેય ગાભોય નથી આમાં.
ઠેલા થોડા મારે ઉપાડવાનો હોય, મારી તો બેનપણીના લગન હતા.
પાણી ભર દે ને.
એમ નહીં, તમે મહેમાન છો
ના.
તો એ રહ્યું ફ્રીજ, ઉઘાડીને પી લ્યો. અમે થાકી ગયા હોય, અમે માણસ છીએ. હજી આખા ઘરમાં હંજવારી પોતા કરશું, ત્રણ દી થયા બંધ હતું તો હજી આ ગાભાનો ઢગલો ધોઈ, વળી ખાવાનું ટાણું થાય એટલે તમે કહેો રસોઈ કર, આમાં ક્યાં પૂગવું? ગાભા તો તમારે ધોવરાવા જ પડશે.
એમ નહીં, મારે તો બે જ જોડી છે, તે જ આજા પહેર્યા. તે જો કેટલી દાણ બદલાવ્યા. અહીંથી જાવામાં, પછી માંડવામાં, પછી પીઠીનો પીરો, પછી જમવાની કુર્તીયું નોખ્યું, વરી સાંજીની સણિયા સોરિયું નોખ્યું, જાનના ગાભા નોખા, વરી આવાના નોખા. તારા જો પેલા.
ઈ હું કાંઈ જાણું બાણું નહીં, તમારે મારી મદદ કરવી પડશે.
કુંવારાને મારી એક સલાહ હે કે કુંવારા રહ્યો, બાકી આવું થાહે જોયું ને તમે.
એ માં, કેટલા કપડા છે, જોઈને જ ચક્કર આવે છે. કોનો ફોન છે? ઓ એ જલપાબેન, અટાણે ખોટી કરો માને, બેનપણી લગનમાંથી આવી છું, લગનનો થાકોડો છે, ગાભા ધોવા બેઠી છું ઢગલો એક. ના ના, મરસું આદુ કાંઈ નથી, મારે હમણાં શાકભાજી લેવા જાવું જોહે, ઘરમાં કાંઈ નથી, લગનમાં ગઈ હતી ને એટલે. હારું હાલો મૂકો. ગાને છે કામ, જલ્દી હો જલ્દી હો જલ્દી હો. એ તમને કહું, અટાણે કપડા ના ધોવડાવો તો કાંઈ નહીં, પણ હુકવવાના તમારે જ છે, કહી દઉં છું. ગાભાનો ઢગલો ખૂટતો નથી, કુંજણ કયે નવરીની થાશું, લગનનો હરખ હોહરવો નીકરો, જવાનો તો મને ભડભડિયો, ખાધું પીધું ઉલારા માયરા, ઘરે આવીને થઈ કારા પાણીની સજા. ગીત ગાતા ગાતા કામ કરું તો ખબર ના પડે આ ઢગલો કેમ ઓછો થાય ભગવાન. ઓયમાં, કઈ અકળાઈ ગઈ, ગાભાનો ઢગલો ધોઈ લીધો ને તાતો. એ હાલો જમવા.
હું બનાવ્યું?
આ દેખાતું નથી થાળીમાં, ખાવા માંડો. એક તો થાકી ગયા હોય, લગનનો થાકોડો છે. હમ હમ હમ. ગમે એવી બારીયું બંધ કરો પણ ખૂણે ખાસ કે રજ કુંજ જાણે ક્યાંથી ગરી જાતી હશે. સકમક સકમક પોતું થાય, લાદી મારી સોખી થાય, હાસ કળ રહી ગઈ, હંધુય થઈ ગયું. આહાહા, હંજવારી પોતા કપડા ઝાપટ ઝુપટ ખવાઈ ગયું, નવાઈ ગયું. આસ જરીક લાંબો વાહો કર લઉં.
હું છે પણ ખખડાઈ ખખડાઈ થયા છો તે. એક તો લગનનો થાકોડો હોય.
એમ કહું, મેં કપડાં હુકવી દીધા છે ને મને જરીક તેલ નાખ દે ને.
હા, જાવા દે જાવા. અહીંયા મારે લાંબો વાહન જ છે ને તમારા માથામાં તેલ નાખવું, હાલી નીકળા. મારે છે લગનનો થાકોડો, હું કાંઈ નથી કરી દેવાની.
તારે જ લગન, જરીક તેલ તો ગોતી દે, ક્યાં મૂક્યું ઈ?
હું કાંઈ નથી કરી દેવાની, મારે છે લગનનો થાકોડો. ઓયમાં, કરતર થાય છે. ઓલી પગે ફેરવવાની માછલી લઈ લ્યો ને જરીક.
એ હા, હારું, હાલ લેતો આવું.
એ હા, બોલો જલપાબેન, હું કયો? સેલ ભરાણો ક્યાં? આપણી શેરીમાં? હા, તે કાંઈ વાંધો નહીં, હમણાં આવું પાંચ મિનિટમાં તૈયાર થઈને હો.
તો તને થાકોડો નથી લાગતો હે?
એમને ઈ વાત પછી તમે હું મારી બેનપણીના લગનમાં ન્યા ડાળનો ડોયો લઈને ઊભી ગયા તા પીરસવા હે? મારા માવતર કોર લગન હોય તો કોઈ દી આવી રીતના આગળ ઊભા થયા કામ કરવામાં? કોઈ દી કોઈને ભાઈઓને ટેકો દીધો તમે કામ કરવામાં? તો તો ખુરશીમાં ગુંદર સોપડીને બેહી જાય ટાંગા ઉપર ટાંગો સડાવીને. ના, અહીંયા તો દાળનો ડોયો લઈને દાળ દેતા તા લે.
એ હું પીરસતો નતો મારી માં, આ તો ઈ ભાઈને ફોન આવ્યો ને તો મને કે બે મિનિટ અહીં જરીક ઊભા રહ્યો ને. જોયું, વાત આડી નાખ દીધી. લગ્નનો થાકડો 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 કરતી હતી ને સેલની વાત આવી તા તો ફુર્ર થઈ ગયો થાકોડો.
એવું કાંઈ નથી. એમ નહીં, જમવાનું કેવું અસલ હતું કા? બાસુંદી તો મેં એટલી પીધી કે અટાણે મારા ઝાડા વયા જશે ફર ફર. ને સાંભળો, હાંજે સાંજીમાં કેવું થયું, રાસ લેતા તા ને તો અમારી આગળ જે બેન રાસ લેતા તા ને એની કોઈના હગા હતા કોક. હા, તે એની સણિયા સોરીમાં મારો પગ આવી ગયો, તે બિચારાને સણિયો જરીક હેઠે જ સિરાઈ ગયો. બપોર જમીન ઊભા થયા ને તે મને ખુરશીમાં ગુલાબી કલરનો કેવો અસલનો રૂમાલ જડ્યો. કોઈનો નહોતો, દેખાતું નહોતું કોઈ, પછી મેં લઈ લીધો. કઈ પૂછવા જ ના જવાય, તમારો રૂમાલ છે, રૂમાલ છે.
બાયું ને ગાયું તમને કોઈ ના પૂગે.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.